તમામ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ એક વિશાળ કાર્યક્રમમાં ભાજપનું સભ્યપદ લીધું હતું. આ અવસરે પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પાર્ટીમાં દરેકનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં rajkot જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અર્જુન ખાટરિયા, ગાંધીનગરમાં ભાજપના શ્રી કમલમ ખાતે કોંગ્રેસના કેટલાક અધિક પદાધિકારીઓ અને સહકારી મંડળીઓના પક્ષના સભ્યો સાથે લગભગ એક હજાર સમર્થકો સાથે તેઓ ભાજપમાં જોડાયા. ખાટરિયાએ કહ્યું કે ઉદ્ઘાટન સમારોહમાં ભાગ ન લેવાના કોંગ્રેસના નિર્ણયથી તેમને પાર્ટી છોડવાની ફરજ પડી હતી. રાજ્ય ભાજપે પણ આ વર્ષની ચૂંટણી લોકસભા ચૂંટણી માટે સોળ જાન્યુઆરીથી રાજ્યભરમાં વોલ પેઇન્ટિંગ અભિયાન શરૂ કરીને તેના અભિયાનની શરૂઆત કરી હતી. અન્ય કેટલાક વરિષ્ઠ વિરોધ પક્ષના નેતાઓ લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જોડાય તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે એવું ભાજપ અને કોંગ્રેસના સૂત્રોએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે કેટલાક ધારાસભ્યો પણ ભાજપમાં જોડાવાની કતારમાં છે. ગુજરાત પ્રદેશ congress સમિતિના ભૂતપૂર્વ પ્રમુખ અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે ભગવાન રામની પૂજા કરવી જોઈએ, નાગરિકોની આસ્થા અને વિશ્વાસની વાત છે. કોંગ્રેસે આવા રાજકીય નિર્ણયો લેવાથી દૂર રહેવું જોઈએ. ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના મહામંત્રી જયરામ રમેશ અને અન્ય નેતાઓ પાર્ટીના સ્ટેન્ડને યોગ્ય ઠેરવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે શંકરાચાર્ય પણ કાર્યક્રમમાં હાજરી આપી નથી રહ્યા અને આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ ચૂંટણીના લાભ માટે અધૂરા મંદિરનું ઉદ્ઘાટન કરવાની ઉતાવળમાં છે. જ્યારે કોંગ્રેસના કેટલાક સ્થાનિક નેતાઓએ સ્વીકાર્યું કે તેમના પક્ષના કાર્યકરોને જવાની મંજૂરી આપી શકાતી નથી. જો આગામી દિવસોમાં કોંગ્રેસમાંથી વધુ નેતાઓ અને કાર્યકરો ભાજપ તરફ આગળ વધશે તો ચોક્કસપણે ભાજપ માફ કરશો ચોક્કસપણે congress ગુજરાતમાં નબળી પડશે. તો આ જ મામલે અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલજી. જતીન, જે પ્રકારે કોંગ્રેસે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો અને તેની વિપરીત અસર ગુજરાત કોંગ્રેસમાં પડી રહી છે, શું છે વિગતો?
ક્યાંક ને ક્યાંક દર વખતે ક્યાંક ને ક્યાંક ખોટા પગલા ઉઠાવતું હોય તેવું સામે આવતું હોય છે અને તેનો જ કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક જે હોય છે તે નુકસાન કોંગ્રેસે તેનું ક્યાંક ને ક્યાંક ઉઠાવવું પડતું હોય છે. જો વિધાનસભા બે હજાર બાવીસની વાત કરીએ તો વિધાનસભા બે હજાર બાવીસ વખતે પણ કોંગ્રેસના ઘણા બધા નેતાઓ કોંગ્રેસને તો વડાપ્રધાનને તો સાથે સાથે વડાપ્રધાનની માતાને પણ ઘણા લોકોએ ખૂબ ખરું ખોટું સંભળાવ્યું હતું અને તેનું નુકસાન કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક જે છે તે વિધાનસભા બે હજાર બાવીસમાં જોઈ લીધું છે. હવે બે હજાર ચોવીસની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તેવામાં જ્યારે આ સમગ્ર દેશમાં એક પ્રસંગ જેવો માહોલ અત્યારે સર્જાયેલો છે રામલલ્લાની પ્રાણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે બાવીસ જાન્યુઆરીએ યોજાવાનું છે, ત્યારે ચોક્કસથી આપ જોઈ શકો છો કે સમગ્ર દેશમાં એક જાણે પોતાના ઘરમાં એક પ્રસંગ હોય તે રીતનો માહોલ જે છે તે સમગ્ર દેશમાં દેખાઈ રહ્યો છે. ત્યારે આની અંદર ક્યાંય વાંધા વચકા ઉઠાવ્યા વગર કોંગ્રેસે જો ખરેખર જો લોકસભાની ચૂંટણીમાં તેને થોડું ઘણું પરિણામ જો જોઈતું હોય તો ચોક્કસથી તેને આની અંદર સાથ આપવો જોઈએ.
જી
કેમ કે આ એક આ એક કોઈ પક્ષનો કોઈ આ મહોત્સવ નથી, આ રામલલ્લાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
હમ પણ પણ જતીન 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 સવાલ એ થાય છે કે પૂર્વ congress પ્રમુખ અને પોરબંદરના ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડિયાએ પણ જ્યારે હાઈકમાન્ડે આ સમારોહમાં ઉપસ્થિત નહીં થવાનો કે ભાગ નહીં લેવાનો નિર્ણય લીધો એવું તરત જ સોશિયલ મીડિયા એક્સ પ્લેટફોર્મ ઉપર એમણે પોસ્ટ કરી હતી અને એવો એવું કહ્યું હતું કે કોંગ્રેસે આવા રાજકીય નિર્ણયોથી દૂર રહેવું જોઈએ.
એટલે કે આપણો રામ
તો શું આ પ્રકારના વિરોધનો વંટોળ કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓમાં પણ ક્યાંક જોવા મળી રહ્યો એવું લાગે છે તમને?
તો ચોક્કસથી અભિજીતભાઈ, હું આપને એ જ જણાવવાનો પ્રયત્ન કરું છું કે કોંગ્રેસના જે કેટલાક નેતાઓ છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક જવા માટે તત્પર છે, પરંતુ જે કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે, હાઈકમાન્ડ દ્વારા હવે સ્વાભાવિક છે કે ભાજપમાં પણ જો હાઈકમાન્ડ દ્વારા કોઈ આદેશ આપવામાં આવતા હોય તો તેનું કાર્યકર્તાઓ કે તેના નેતાઓએ પાલન કરવું રહ્યું.
હમ હમ
તો એ રીતે કોંગ્રેસમાં પણ જો હાઈકમાન્ડ દ્વારા કોઈ આદેશો આપવામાં આવતા હોય તો ચોક્કસથી કોંગ્રેસના નેતાઓએ કે જે કાર્યકર્તાઓ છે તે લોકોએ કે ધારાસભ્યો છે તમામ લોકોએ એનું પાલન કરવું રહ્યું.
હમ જી
પરંતુ ચોક્કસથી તે લોકો આગળ રજૂઆત ચોક્કસથી કરી શકે, તે લોકોને સમજાવવાનો, કેમ કે કોંગ્રેસમાં જે રીતે જે ભારતીય જનતા પાર્ટીમાં જુઓ તો અમિતભાઈ અને નરેન્દ્રભાઈ જે રીતે લોકોને માર્ગદર્શન પૂરું પાડતા હોય છે એવું કોંગ્રેસમાં ક્યાંય જોવા નથી મળતું.
હમ હમ
એટલે આની અંદર હવે કાર્યકર્તાઓ કે જે નેતાઓ છે, જે પીઢ નેતાઓ છે તે લોકોએ આની અંદર આગળ આવવું પડશે, તે લોકોએ સમજાવવાનો પ્રયત્ન કરવો પડશે કે આપ આ રીતની રાજનીતિ ના રમશો, એનાથી ક્યાંક ને ક્યાંક આગળ જતા ભવિષ્યમાં આગળ જ્યાં ચૂંટણી આવી રહી છે તો એનાથી આપણને જ નુકસાન થઈ શકે છે એમ છે.
હમ હમ જી
તો જો આપણે આની અંદર સાથ આપીએ તો લોકોને મનમાં એમ થશે કે congress અત્યારે જો congress ભાગ ના લે તો લોકોના મનમાં એક એવી છાપ ઊભી થશે કે congress હિન્દુત્વ વિરોધી છે અને એટલા માટે congress અહીંયા રામ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસના લોકો ના આવે.
જી
પરંતુ જો કોંગ્રેસના લોકો જો કોંગ્રેસના
ચોક્કસ. પણ જતીન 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 સવાલ એ થાય છે સવાલ એ થાય છે કે પ્રદેશ કોંગ્રેસના મોટા ભાગના નેતાઓ અને કાર્યકરો એવું કહી રહ્યા છે કે કોંગ્રેસમાં લોકશાહી સિસ્ટમ છે. જો લોકશાહી સિસ્ટમ હોય તો હાઈકમાન્ડ જે નિર્ણયો થોપી દે છે પ્રદેશ કોંગ્રેસના માથે, એ નિર્ણયોને કેમ માન્ય રાખીને ચાલે છે, એનો વિરોધ કેમ નથી થતો? જેમ કે જ્યારે ઇન્ડી ગઠબંધનની વાત કરું તો ઇન્ડી ગઠબંધનમાં પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાથે જોડાણ નહીં કરવા માટે ત્યાંના પંજાબ congress અને દિલ્હી કોંગ્રેસના નેતાઓ ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે, જ્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ ખુલીને કેમ નથી બોલતા? જ્યારે લોકશાહી અને લોકતંત્રને ફોલો કરી રહ્યા છે એવા દાવા ઠોકવામાં આવી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ દ્વારા, તો એને કેમ વિરોધ નથી કરી રહ્યા? અને આ બધી બાબતોમાં જે નિર્ણય થોપી દેવાય છે એનો વિરોધ કેમ નથી થતો ખુલીને?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું હતું કે અત્યારે હાલ જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના જે કોંગ્રેસના જે નેતાઓ છે તે ખૂબ અનુભવી છે અને ખૂબ જાણકારી છે, એટલે તે લોકોએ આ રીતે ખુલીને બોલવામાં તે લોકો નથી માનતા.
હમ
તે લોકો અંદર અંદર ક્યાંક ને ક્યાંક વાતચીત કરવાનો પ્રયત્ન કરતા હોય તેવા ક્યાંક ને ક્યાંક દ્રશ્યો અત્યાર સુધીમાં સામે આવ્યા છે.
હમ હમ
કેમ કે ખુલીને વિરોધ કરવાથી આનું કોઈ નિરાકરણ આવવાનું નથી.
બરાબર.
જો વાતચીત કરવામાં આવશે તો વાતચીત કરવાથી ચોક્કસથી આનું નિરાકરણ આવે. કેમ કે અર્જુનભાઈ છે, અમિતભાઈ ચાવડા છે, પરેશભાઈ ધાનાણી છે, ખૂબ દિગ્ગજ નેતાઓ કહી કહી શકાય તેવા નેતાઓ છે.
હમ હમ
ત્યારે જો એ લોકો પણ જો બોલવા અને ઝઘડવા બેસશે તો આ વાતનું કે નિરાકરણ નહીં આવી શકે.
હમ હમ
ચોક્કસથી મેં હમણાં પણ જણાવ્યું કે એ લોકો જો આગળ ઉપર રજૂઆત કરે અને તેમને સમજાવવાનો પ્રયત્ન કરે તો ચોક્કસથી આ વાતનું નિરાકરણ આવી શકે છે. અને આ રામલલ્લાની પુનઃ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે તેમાં પણ તેઓ ભાગ લેવા માટે આગળ વધી શકે છે અને જો આગળ વધશે તો ચોક્કસથી તેમને બે હજાર ચોવીસની ચૂંટણીમાં તેનો ચોખ્ખો ફાયદો દેખાઈ આવશે.
હમ
જી
હમ ચોક્કસ. એક છેલ્લો સવાલ કરું તમને કે જે પ્રકારે કોંગ્રેસના હાઈકમાન્ડે ડિસિઝન લીધું અને જાહેરાત કરી કે આ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત નહીં થઈએ, જોડાઈશું નહીં, કારણ કે ભાજપ અને સંઘને ઇર્દ ગિર્દ જ આ આખો કાર્યક્રમ ઘડવામાં આવ્યો છે, તો આ મામલે જ્યારે કોંગ્રેસના નેતાઓ, ખાસ કરીને અર્જુન મોઢવાડિયા છે કે પછી એ નિર્મલ ઉપાધ્યાય છે, જે ઉત્તર પ્રદેશના પૂર્વ પ્રદેશ પ્રમુખ છે કોંગ્રેસના, એમણે જે પ્રકારના નિવેદનો કર્યા છે અથવા તો જવાની જે ઉત્તર પ્રદેશના પૂર્વ પ્રદેશ પ્રમુખ તો જવાના જ છે સમારોહમાં, પરંતુ એમણે જે કહ્યું છે કે રામલલ્લા તમામે તમામ હિન્દુ સમાજના ભગવાન છે અને આરાધ્ય દેવ છે, ત્યારે આ પ્રકારના નિવેદનો કરી અને congress પોતાના પગ પર કુહાડો મારી રહ્યું છે કે કુહાડા પર પગ મૂકી રહ્યું છે?
જો અભિજીતભાઈ, ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે કોંગ્રેસના નિવેદનો સામે આવી રહ્યા છે કે આ આ ram mandirનો જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે જે રામલલ્લાનો, તે ભારતીય જનતા પાર્ટી દ્વારા અથવા તો સંઘ દ્વારા ઉભો કરવામાં આવેલો છે. હવે સમજી લો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી અને કોંગ્રેસની સરકાર ચાલી રહી છે, તો શું કોંગ્રેસની સરકાર આ આ પ્રકારનું જો કોઈ મહોત્સવ હોય તો શું કોંગ્રેસની સરકાર તેમાં કોઈ સહભાગી નહીં નોંધાવે?
હમ હમ
શું એમને એમ બેસી રહેશે, ફક્ત હિન્દુઓને જ કરવા દેશે? સરકારનો કોઈ આમાં રોલ નહીં હોય?
હમ
ચોક્કસથી congress પણ એ વખતે congress પણ ત્યાં કોંગ્રેસના નેતાઓ ત્યાં જશે, તેનું નિરીક્ષણ કરશે. તમામ જેવું અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું છે તેવું કોંગ્રેસમાં પણ થાશે.
હમ ચોક્કસ.
એટલે કે આ એક પક્ષનો વિષય નથી, આ એક હિન્દુત્વનો વિષય છે અને એક દરેક લગભગ કહી શકાય કે દરેક ભારતીય નાગરિકનો વિષય છે કે જે લોકો આની અંદર ક્યાંક ને ક્યાંક આ રામ રામલલ્લા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે જે મંદિરનો, તેની અંદર જે જે લોકો શ્રદ્ધા ધરાવે છે તે તમામે તમામ એકસો વીસ કરોડની જનતાનો આ વિષય છે.
હમ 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 ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી બદલ.
જી અભિજીતભાઈ.
તો દર્શક મિત્રો.